આજે ફૂલ ઘણા બધા ઉઘડી ગયા છે. મેં વધી ગયા તો કલર બદલે છે. બે કલરના થાય એક જ છોડમાં. ઘણા થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? હાલો, લગ્નમાં જઈજો અમે જ. આજે અમે આજે આ લગ્નમાં જઈશ ને ત્યાં જ અમારા દાયરો બધા લગ્ન કરવા ગયો. અમે અહીંયા મારા ગામમાં જઈશી, એટલે બધા ત્યાંથી ગયા. આજ કોઈ મૂકવા આવે એમ નથી. મારે બધાને હાલીને જવાનું છે. મારા સાસુ, મારા ફૈજી આગળ હાલીને જાય છે, હું પાછળ છું. લાડવા ખાવાના છે. અમે નદીએ પૂગવા આવ્યા. મારા માર્ગ જોઈ લ્યો તમે. એ તો હાલીને જાય બધા હો, કોઈને કોઈ મૂકવા વાળું નથી. આ મારી નદી છે. તે નદીમાં મોટું બધું ઝાડ પડી ગયું છે વડલાનું. આ દેખાય જ છે, હવે દેખાય ચાલુ હે. મોટું બધું ઝાડ છે, પડી ગયું ને. આ જાંબુડો છે. મારે જજ પુલ ઉપરથી પાણી આવેલું જાય છે. તો પગ ભરાઈ ગયો. અહીં તાળીનું ઝાડ છે. જાંબુડીનું ઝાડ છે, મોટું બધું ઝાડ છે.
હાલો તો અહીંયા હાલીને હવે ગામમાં જઈશી. નદી વટી ગયા. જો હું હવે ગામમાં કોઈ મળશે આપણે જોડે તો વિડીયો બનાવશું, નકર પછી પાછા ઘરે આવીને ચાલુ કરશું. સારું, તો અહીંયા હાલો. જો અમે હાલીને જતા હતા ને તો રસ્તામાં અમને ઊંટ સામો મળ્યો છે. અમારે અહીંયા છે ને ઊંટ જોવા વધારે મળે. આ ભેંસ મારા સામું જોવે છે, મને કેમ ઓળખતી હોય. મને એમ થાય કે મારી બેન પાણી મળી મને. જો જોવે મારા સામે. હજી આગળ એ ભેંસું છે, ગાયું છે. જો આ ભેંસના પૂંછડામાં કેવી ડિઝાઇન બનાવી, જો બંગડી ડિઝાઇન કે ને એ બનાવી. આને બનાવી છે, પણ આના પૂંછડામાં નથી દેખાતી, આને દેખાય છે ઓલીને. જો હજી અહીંયા ગાયું ભેંસું બધા મિક્સ. હવે આંબા મોર બહુ આવ્યા છે. અહીંયા ભેંસો બાંધી. અમારે અહીંયા સુરાપુરા છે તો અમારે પગે લાગવા જવું. અમારે સુરાપુરા બાપાનું મંદિર છે ને તે બાજુમાં જ આ અમરેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. શિવાય, ઓમ નમઃ શિવાય.
જય.
તે દર્શન કરવા આવ્યા. ગણપતિ બાપા, હનુમાન બાપા. ફરતા સરસ પૂજા માટે ફૂલ વાવેલા છે. સરસ પ્રદક્ષિણા માટે ફોટો બનાવેલો છે. સરસ. જો અમારા મોટા ભાઈની વાડીએ પાંદડીનો એક છોડ છે, પાંદડી બહુ સારી આવી છે.
સરસ છે, પણ આને તો ફોલતા આવડતી હોય ને જેને, એ જ શાક બનાવી શકે. ઘણી બધી છે જો, એક જ છોડ છે પણ. જો અમે ગામમાંથી આવતા રહ્યા ને જે મારી સાથે એક મહેમાન પણ આવ્યા જો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું આજે મારા કાકાના ઘરે આવી છું. આજે અમે નાસ્તો કરીએ છીએ, જુઓ. હાલો, તમે પણ બધા નાસ્તો કરવા અને હું પણ નાસ્તો કરું છું. મારા કાકી પણ મારા ભેગા નાસ્તો કરશે.
શું છે નાસ્તામાં?
નાસ્તામાં આજે વેફર છે, પોપરિંગ છે અને ચટાકા બટાકા છે.
સરસ.
અને હા, લીલા ચણા પણ છે.
સરસ.
હાલો, આવી જ જાઓ.
મમ્મી, અમે રાજકોટ ગયા હતા ને તેદુનો લદન લદન કરતો હતો ને, એમાં રાજકોટ ગયા હતા. હે, લદનમાં સોટડી જોવા. હે, સોટડી જોઈ ને ત્યાં સોટડી વાળાએ ના પાડી. હે, બધાએ ના પાડી, આપણે બીજી સોટડી જોવા જાશું.
હું નહીં આવું, મને કોક મારે તારી ભેગો તને છોકરી જોવા લઈ જાવ.
ના રે ના.
ના રે ના હું?
ના રે ના, આપા જાવ, હાલો.
અટાણે મારે ક્યાંય નથી આવું.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો. અમારો વિડીયો પૂરો જોજો, મજા આવશે.